આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news. જામનગરની કસ્ટમ ઓફિસનો લાઈવ ભ્રષ્ટાચાર. સૌરાષ્ટ્રની જામનગરની કસ્ટમ ઓફિસમાં one time certificate, one time ભ્રષ્ટાચારની નીતિ અમલમાં ચાલી રહ્યો છે. નિયમિત ભ્રષ્ટાચાર. રાજકોટ જામનગરની સોનાના દાગીનાઓના એક્સપોર્ટ કરતા એક્સપોર્ટરોની લોક ફરિયાદને વારંવાર આવતી આવી ફરિયાદોને કારણે લોક ફરિયાદ દ્વારા એક પત્રકારને તૈયાર કરી આવું સર્ટિફિકેટ લેવાને સ્ટિંગ ઓપરેશન કરવા તૈયાર કરી આ કસ્ટમ ઓફિસમાં મોકલવામાં આવ્યા. પરંતુ કહે છે ને કે વર મરો કન્યા મરો પણ ગોરનો તરભાણું વરો, તેમ આ ઓફિસમાં પુષ્પમ પત્રમ પ્રસાદી ધર્યા વગર કોઈ કામ થતું નથી. જે બાબતને આ સ્ટ્રિંગ ઓપરેશન દ્વારા પ્રકાશમાં લાવવામાં આવી. આડકતરી રીતે દેશની તિજોરીના વિદેશી હુંડિયામણને ઉંદરની જેમ કોતરતાને ગંભીર અસર કરતા ભ્રષ્ટાચાર સમગ્ર ગુજરાતના કસ્ટમ વિભાગોમાં વ્યાપક છે. નાના મોટા એક્સપોર્ટરો જ્યારે ગવર્મેન્ટના તમામ લાયસન્સો મેળવી લે ત્યારે આખરે તેણે આ કસ્ટમ ઓફિસમાંથી એક વન ટાઈમ સર્ટિફિકેટ મેળવવું જરૂરી બને છે. એક્સપોર્ટર્સ બિચારો અનેક પ્રકારની સરકારી પ્રોસેસમાંથી ઓફિસરોની તુમાખીઓનો ભોગ બનતો, વહીવટ પધરાવતો આખરે અહીં પહોંચે ત્યારે પણ તેને આવો વહીવટ આપવા સિવાય આ સર્ટિફિકેટ મળતું નથી. બસ આમ જ રાજકોટનો એક એક્સપોર્ટર આવું સર્ટિફિકેટ મેળવવા જાય છે અને તેને જે ભ્રષ્ટાચાર આપવો પડે છે તે સમગ્ર પ્રક્રિયા લોક ફરિયાદના પત્રકાર દ્વારા કેમેરામાં કંડારવામાં આવી. ચાલો હવે રૂબરૂ મળીએ અને માણીએ જામનગરના ભ્રષ્ટાચારીઓની લીલાને.
हाँ, एक बार आया था। हाँ, इसमें आपको।
ભ્રષ્ટાચારી રાજનંદા મોહિતે, કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ, જામનગર કસ્ટમ. ભ્રષ્ટાચારની રકમમાં બાર્ગેનિંગ કરી આપનાર રાજનંદા મોહિતે કે જેઓ છે કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ. જોઈએ તેઓ બાર્ગેનિંગ કરી આપવામાં કેવો ભાગ ભજવે છે. અગાઉ 60,000માં નક્કી થયેલ કે જે બાદ લોક ફરિયાદ દ્વારા સ્ટ્રિંગ કરવાના ભાગરૂપ આ મેડમને બાર્ગેનિંગ માટે મળવા ગયેલ. બાર્ગેનિંગ કરવામાં અગત્યનો ભાગ ભજવનાર આ રાજનંદા મોહિતે આ ભ્રષ્ટાચારમાં સરખા જ ભાગીદાર ગણાય.
જે તે વખતે તેઓ જામનગર કસ્ટમ ઓફિસમાં કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા હતા. તેઓ બોલે છે કે આમાં ઉપરી અધિકારીઓને પણ અમારે આપવા પડતા હોય છે અને વળી આ તો વન ટાઈમ સર્ટિફિકેટ હોય છે કે જેમાં એક જ વખત તમારે આપવાના હોય છે. જુઓ વિડીયો.
કંઈ નહીં સાહેબ, કંઈક દેવું પડશે એ કે આમાં. મેં કીધું પતાવી દો ને હવે યાર.
હા, તો એમને પણ શું પતાવી દો?
તમારા સાહેબે વાત નથી કરી તમને કંઈ?
હા, કરીને મને વાત.
એટલા બધા થોડા હોય કંઈ હવે કાગળના.
કાગળ નથી, આ પરમિશન છે.
પરમિશન છે પણ અમે હજી ચાલુ કરીએ છીએ એક્સપોર્ટનું.
આના વન ટાઈમ હોય છે આ પરમિશન, તમારે પછી બીજી વાર નહીં આવવું પડે.
હા, પણ કંઈક કરો ને, સમજો ને હવે. અમારી મારી 65 વર્ષ ઉંમર થઈ છે, પછી ચાલુ કરું છું મેડમ.
હમ હમ
કંઈક સમજીને કહી દો ને, તમે તો ઓર્ડર દેશો તો એ સમજશે. ભલે સર્ટિફિકેટ મને આપી દીધું, અમે ખાનદાન માણસો છીએ, અમે એમને લઈને જ જવા માગતા.
હમ.
અમે લઈ ગયો થોડા ઘણા.
થોડુંક તમારી રીતે જોઈ લ્યો બીજું, થોડું બહુ વધારે થઈ ગયું થોડું.
હા, તમે થતું હોય તમે પતાવો ને, તમે ઓર્ડર કરો મેડમ.
તમે બેસો ત્યાં, હું એને બોલાવું છું.
ઓકે,
કંઈક સમજીને કરજો ને, આપણે યાદ રાખશું તમને.
તમે કેટલા કહો છો? તમે શું કહો છો?
કેટલા લેવા છે?
તમે બોલો ને, તમે બહુ વધારે થઈ ગયા થોડાક.
હવે અહીંયા કરાય એવું
એકચ્યુઅલી જો નોર્મલી જે ચાલતી હોય છે ને, એની અંદર તો 20-30 થાઉઝન્ડનું ચાલતું હોય છે, કારણ કે one time deputy actually sign deputy કમિશનરે મને કીધેલું છે કે તમે સાઇન કરો, એટલે મેં સાઇન કરી. બાકી પરમિશન બી કરેલી જ છે ને,
આમાં ક્યાં સાઈન કરેલી?
નથી કીધી.
ઈ સાઇન કરેલી છે, જુઓ તમે.
અચ્છા, એ સાઈન અમને નથી એટલું ભણેલા નથી.
એ સાઇન છે, ઓકે
ના ના, એના વગર તો આપીએ જ નહીં ને અમે તમને.
ઓકે ઓકે. એટલે મેડમ એ
કંઈક થતું હોય કરજો તમે,
અને એમાં કેવું,
થોડોક અમે છે ને સાચું કહું મેડમ,
મારા બેન બરાબર છો એટલા માટે કહું છું.
તમારી વાત સાચી છે.
અમે હકીકતે અમને આ બધી ખબર નથી, અમે 5ની ગણતરી જ આવ્યા હતા, સીધી વાત છે.
હમ હમ.
તો 5,000 હજાર થશે બહુ, તો બીજું કંઈ નહીં થાય. આટલું બધી મને નથી ખબર અમને એમ.
અચ્છા.
એટલા બધા પૈસા નથી લઈ આવ્યા ભેગા.
ના, એમાં એવું હોય છે કે આ વન ટાઈમ હોય છે, પછી તમારે અહીંયા આગળ ડિપાર્ટમેન્ટને કોઈ પણ જાતનું કંઈ કોરસ્પોન્ડન્સ કે કંઈ તમારે એને મંથલી કે તમારે એને પેલું રિટર્ન ફાઇલ
ના ના, એવું કંઈ નહીં.
એ તો કાંઈ હોતું નથી.
કરવાના કે આપણું કશું.
મારા મિત્ર હતા અહીંયા કસ્ટમમાં, ગુણસિંહ ઝાલા, એ
હા, એ તો બરાબર છે.
હા, અચ્છા.
જીએસટીમાં વયા ગયા હવે રાજકોટ.
એટલે આ ફિગરમાં જોવું ને,
હા, એ તો હોય હવે, એ તો બધા અલગ.
હા, એ ઘણા છે તમારા તો, પેલા જૂની ઓફિસ હતી.
આ ફિગરમાં જોવું ને થઈ જતું હોય તો કંઈ
તમે ઓર્ડર કરશો ને.
આ ફિગરમાં થોડું પછી ડેપ્યુટી કમિશનર છે ને, એટલે એમની સાથે વાત કરવી પડે પછી.
વાંધો નહીં. તો બેઠા અમે, કયો તમે
એ
ના ના, અહીંયા નહીં, અહીંયા
તમને.
તો નહીં આવે, બહુ વાર લાગશે.
નહીં, અહીંયા બેઠા
2 મિનિટ.
મેડમને રિક્વેસ્ટ કરી.
ભ્રષ્ટાચારી Jasraj Khatri, custom inspector, Jamnagar custom. આ કસ્ટમ ઇન્સ્પેક્ટર જસરાજ ખત્રી છે કે જેમણે ત્રણ આંગળીઓનો ઇશારો કરી 30,000 આપવા માટે એક્સપર્ટને આદેશ આપેલો કે જે બાદ 20ને બદલે 30,000નો ભ્રષ્ટાચાર આપવાનું કહેતા એક્સપર્ટને ગભરામણ થયેલ અને શું કહે છે તેમ પૂછ્યું, ત્યારે કસ્ટમ ઇન્સ્પેક્ટર જસરાજે કહેલ કે ક્યાં આપકે સાથ કોઈ બાત બતાઈ ગઈ?
તે બાદ તેઓ ક્યાંક બહાર જાય છે અને પછી પરત આવી વહીવટ આપી દેતા તેઓની સામે બેસેલ એક અજાણ્યા વ્યક્તિને આપી દેવા કહે છે. જુઓ વિડીયો.
आप किससे मिले थे और किससे में?
तो अपना चिराग चिराग करके कोई है पटेल।
अरविंद तुलसीदास कार्तिक।
बहुत मालूम होता था ना, इतना कुछ वो पैसे ला साथ में लेके आते थे। इसको दो। ये 8 છે। ગણેલા જ છે સાહેબ. એ ગણી લો.
lokfariyad દ્વારા આ ભ્રષ્ટાચારીઓના ટેલિફોનિક સંપર્કો કરવા પ્રયત્નો કરાયા. હવે આ થયા બાદ lokfariyad દ્વારા લાગતા વળગતાઓને ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ બન્યું એવું કે માત્ર વાતની શરૂઆત કરતા જ કોઈ ગંભીર પ્રકરણ હોવાની ગંધ આવી જતા તમામે થોડી અમથી વાત સાંભળી લોકફરિયાદને વિગતો લેતા રોકવાના ભાગરૂપે ફોન કાપી નાખ્યા. બાદમાં લોકફરિયાદના મોબાઈલને બ્લેકલિસ્ટમાં નાખી દીધા. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ આ ત્રણેયને કસ્ટમની અન્ય શાખાઓમાં બદલી નાખવામાં આવ્યા. જો કે lokfariyad દ્વારા તેઓના લોકેશન મેળવી લેવાયા અને કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ રાજનંદા મોહિતેના સંપર્ક મોરબી પાસેના માળે અમદાવાદ હાઈવે પર આવેલ નવકાર કોર્પોરેશન લિમિટેડ નામના આઈસીડી ડેપોમાં જઈ કરવામાં આવ્યો, તો રાજનંદા મોહિતેને તેઓના ભ્રષ્ટાચાર કર્યાનો વિડીયો બતાવતા તેઓએ કબૂલ્યું હતું કે મેં બાર્ગેનિંગ કર્યું, પરંતુ તે રકમ મેં લીધેલ નથી. બની શકે કે ડેપ્યુટી કમિશનરનું ઇન્વોલ્વમેન્ટ હોઈ શકે.
અમારી પાસે એક એવો વિડીયો આવ્યો છે કોઈની કમ્પ્લેન સહિતનો કે જ્યારે આપ જામનગર કસ્ટમ ઓફિસમાં હતા ત્યારે એક કરપ્શન થયેલું છે લગભગ 30,000 રૂપિયાનું.
જી. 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 જી.
પણ એમ આપનું શું કહેવું છે?
સર, કોના કયા કયા યુનિટ માટે તમે વાત કરો છો સર?
જી મેડમ, મને એક્ઝેક્ટ તો નામ બહુ ખબર નથી, કારણ કે ડિટેલમાં વિડીયો મેં બહુ ઓછો જોયો છે એટલે, પણ સમથિંગ ગુણાતીત એક્સપોર્ટ એવી રીતે કરીને કોઈ છે, ગોલ્ડના વેપારી છે, એમને પૈસા હાથોહાથ આપ્યા છે એવો એક વિડીયો છે મેડમ.
જી. ઓકે, એટલે મેં તો એવા કોઈ પૈસા લીધેલા નથી સર.
બરાબર છે.
એટલે આપ કેવી રીતે, એટલે કોણે લીધેલા છે પૈસા, કંઈ મને કહી શકશો?
જી મેડમ, આખી જે ફૂટેજ છે ને એમાં એવું કહેવામાં આવે છે કે 60,000 રૂપિયા આપવા પડતા હોય છે, પછી જે તે કોઈ માણસ છે એ બાર્ગેનિંગ કરે છે અને એમ કહે છે, અને કોઈ જસરાજ કરીને ઇન્સ્પેક્ટર છે, જુનિયર ઇન્સ્પેક્ટર તો સિનિયર છે, ડેસ્ટિનેશન તો બહુ અમને ખબર ના હોય, પણ તપાસ કરશું એટલે અમને એ બી ખબર પડી જશે.
જી. જી. ઓકે. જી. જી.
અને અમે એમનો બી ખુલાસો પૂછશું. તમને કેમ મેડમ ખુલાસો પૂછીએ છીએ, આમ એને બી પૂછશું કે ભાઈ આમાં કોઈ ઇનોસન્ટ માણસ ના મરી જાય.
જી. જી.
ઘણીવાર શું હોય કે બજારમાં કોઈ ખોટું ખોટું કરીને હાલતા હોય છે, તો મેડમ કોઈ ઇનોસન્ટ ના મરી જાય એના માટે હું તમને આ ખુલાસો પૂછું છું કે મેડમ આપ આ ટ્રેક, આપ આ પૈસામાં ઇન્વોલ્વ છો મેડમ?
જી સર. જી સર. ના સર, આ પૈસામાં હું બિલકુલ ઇન્વોલ્વ નથી.
તો જસરાજ એમ કહે છે કે 60ની બદલે 30,000 કે 20,000 રૂપિયા આપો, અને એના માટે તમારી પાસે કોઈને મોકલે છે, અને આપ એમ કહો છો કે આ પૈસા તો એકવાર આપવા પડશે, વન ટાઈમ પૈસા છે આવડા.
જી. જી. જી.
તો મેડમ આપનું શું કહેવું છે?
ના સર, એ ટાઈપની મેં કોઈની સાથે કંઈ જ વાત કરેલી નથી.
ઓકે, બરાબર છે, બરાબર છે.
એ મને કાંઈ જ ખબર નથી એ વિશે. અગર એમણે એવું કંઈ કીધું હોય તો એમાં હું કોઈ પણ રીતે ઇન્વોલ્વ નથી સર.
જી, બરાબર છે મેડમ, બરાબર છે.
હમ.
હવે અને જસરાજ એવું કહે છે કે આ પૈસા છે એ મેડમના છે.
ના સર.
આપ સાંભળો મેડમ. જી મેડમ, મને લાગે છે આપ ઇનોસન્ટ છે એવું દેખાય છે આપની વાત ઉપરથી.
જી સર. જી.
તો મેડમ જસરાજ એમ કહે છે કે આ જે પૈસા બધા છે એ મેડમના છે, તો આપનું શું કહેવું છે?
જી. ના સર, આની અંદર હું આ પૈસામાં હું કોઈ પણ રીતે ઇન્વોલ્વ નથી. અને ધારો કે કોઈ ઉપરી અધિકારીની વાત કરતો હોય તો એની માટે સર એ કયા ઉપરી ઉપરી અધિકારીને આપે છે અથવા તો મારી ઉપરના કોઈ સિનિયરને આપવા જાય છે, એના વિશે મને માહિતી નથી કે એણે એ પૈસા કોને આપ્યા હશે તે વખતે.
તો મેડમ જસરાજ તમારું નામ શું કામ આપે છે?
કારણ કે જસરાજ મારી અંડરમાં હતો એટલે મે બી એણે મારું નામ કહ્યું હોય.
એટલે તમારું શું કહેવું છે કે આ પૈસા ખાલી જસરાજ અને આપના ઉપરી અધિકારી બે જણા સ્વીકારે છે?
એની એ કદાચ મે બી મને એની આખી લિંક મને કંઈ ખબર નથી સર કે કઈ રીતે એનું ડિસબર્સમેન્ટ થતું હશે એ વસ્તુનું, બટ મે બી કદાચ એ આ ઉપરી અધિકારીની વાત કરે છે તો કોઈ મારાથી પણ ઉપરના અધિકારી કોઈ હોઈ શકે.
આપનાથી મેડમ ઉપરના અધિકારી એટલે કોણ?
મારાથી ઉપરના અધિકારી એટલે મારા જે ઇમિડિયેટ બોસ થતા હોય એ અત્યારે તે વખતે મારા ડેપ્યુટી કમિશનર શ્રી ઈશાન દુગ્ગલ હતા.
દુગ્ગલ સાહેબ હોઈ શકે.
જી.
જી, તો મેડમ અમારી પાસે જે આખો ફૂટેજ છે એમાં પૈસા તો ગણે છે ને પૈસા લે છે જસરાજજી અને એમની ભેગા જે બીજા મોનિટર છે એ, અને આપના કહેવાથી લે છે એ એવું જસરાજનું કહેવાનું થાય છે.
જસરાજજી? ઓકે. ઓકે. ઓકે.
જસરાજનું કહેવાનું એવું થાય.
ના સર, આ વિશે મેં એવી કોઈ ડાયરેક્શન આપેલી નથી અને મેં કોઈને કંઈ આની માટે ફરજ પાડેલી નથી.
બરાબર. તો આપનું મેડમ સ્પષ્ટ એવું કહેવાનું થાય છે કે આપ આ કરપ્શનમાં કોઈ જગ્યાએ ઇન્વોલ્વ નથી.
ના જી.
જી, અને એ કરપ્શનની અંદર માત્ર ને માત્ર તમારા ઇન્સ્પેક્ટર અથવા આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર જે આપ હોદ્દો ડેસ્ટિનેશન જણાવો છો, જસરાજ, જસરાજનું પૂરું નામ શું છે મેડમ?
જી. જી. જસરાજ જ નામ લખે છે સર. જસરાજ ખત્રી કે એવું કંઈક નામ લખે છે.
જસરાજ ખત્રી. અને આપના ઉપરી અધિકારી દુગ્ગલ સાહેબ કરપ્શનમાં ઇન્વોલ્વ છે.
જી.
આપ મેડમ ક્યાંય છો નહીં અને આપ આ વિશે કંઈ જાણતા નથી?
ના જી. ના જી.
જી મેડમ, આપ હજી એકવાર પૂછું, આપ સ્પષ્ટપણે મને જણાવી દો કે આ કરપ્શનમાં આપ ક્યાંય ઇન્વોલ્વ નથી?
યસ. ના જી, મેં આવી કોઈ પણ ડાયરેક્શન આપેલી નથી ને હું આમાં ઇન્વોલ્વ બિલકુલ નથી.
અને આ કરપ્શનની અંદર માત્ર ને માત્ર માત્ર ને માત્ર જસરાજ ખત્રી અને દુગ્ગલ સાહેબ બે જ ઇન્વોલ્વ છે.
જી. જી.
આપ કંઈ જાણતા નથી?
જી ના, આ વિશે હું બીજું કશું જ જાણતી નથી.
ભલે મેડમ, આપને અન્ય વિશેષ કંઈ કેવું છે?
ના સર.
જી, આ કન્ફેશન આપ મેડમ મને પ્રેમથી, રાજી ખુશીથી આપો છો?
યસ સર, રાજી ખુશીથી આપું છું.
બરાબર.
મને પૂછવામાં જેટલું આવ્યું હતું એના મેં નિષ્ઠાપૂર્વકના જે જવાબ હતા એ આપેલા છે આપને.
આપ જી, લગભગ આપણે મેડમ અડધી કલાકથી સાથે બેસીને ચા પાણી પીને આ કન્ફેશન તમારી પાસેથી લઈએ છીએ, બરાબર છે?
જી, યસ સર.
આપને કોઈ મારા વિરુદ્ધ કંઈ કમ્પ્લેન છે મેડમ?
ના સર.
અચ્છા, ઠીક છે.
મેડમ, આપનું નામ ને ડેઝિગ્નેશન આપશો?
મારું નામ રાજનંદા મોહિતે છે. હું એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ છું કસ્ટમ્સમાં હમણાં.
અને જે તે વખતે આ બનાવ છે ત્યારે આપની ડેસ્ટિનેશન શું હતી મેડમ?
સુપ્રિન્ટેન્ડન્ટ જ હતી હું.
જામનગરમાં?
જામનગરમાં.
ઓકે, તો મેડમ, જે તે વખતે પાર્ટી એવું કહે છે કે આપની સહીથી આ થયું છે, તો આપ એ શું કહેશો?
ના, સહી એટલે એમાં કેવું હોય કે હવે તો બધું ઈ ઓફિસમાં આવે છે, બધી ફાઇલો ઈ ઓફિસમાં પુટઅપ થાય છે. એટલે મારી નીચેવાળા મને ઈ ઓફિસમાં ફાઇલ પુટઅપ કરે, પછી હું મારા પાસેથી મારા મોટા સાહેબની પાસે જવા દઉં, પછી એ મને ઓર્ડર આપે કે હા, તમે આ ટાઈપનું લાઇસન્સ ઇસ્યુ કરો. એટલે વળી પાછી એ ઈ ઓફિસની ફાઇલ હું જસરાજભાઈને આપું અને પછી એની અંદર હું લખું કે મોટા સાહેબની પરમિશનથી આ પરમિશન આપવામાં આવે છે. એટલે પછી હું એની અંદર ઈ ઓફિસની અંદર જ સાઇન કરીને એ હું લેટર મારા ઇન્સ્પેક્ટરને પાછો આપું.
ઈ મોટા સાહેબ એટલે પાછું મેડમ દુગ્ગલ સાહેબ?
દુગ્ગલ સાહેબ, હા.
એ પાછા દુગ્ગલ સાહેબ જ આવે છે ને?
હા, એટલે મારાથી ઉપર દુગ્ગલ સાહેબ જ છે.
જી મેડમ. મેડમ, લગભગ 8એક દિવસથી આ બધી ચર્ચા વિચારણા વાતો બધું ચાલે છે.
અચ્છા. જી.
તો મેડમ, આપને કોઈ ડિપાર્ટમેન્ટમાંથી આપના સિનિયર જુનિયર કોઈ કીધું કે આવું કે આવું?
ના જી ના, આજે આપ આવ્યા ત્યારે મને ફર્સ્ટ ટાઈમ ખબર પડી કે આ ટાઈપની કશીક વસ્તુ ચાલી રહી છે.
જી મેડમ, આપણે આના વિશે, ખુલાસા વિશે વિશેષ આપને કંઈ કહેવું છે મેડમ? અમને કંઈ જણાવવું છે કે આવું બનતું હોય છે કે જ્યાં કોઈ લેડીઝને હાથો બનાવવામાં આવતા હોય છે કે આપના જુનિયર અથવા આપના સિનિયર કરપ્શન કરતા હોય છે, જ્યાં આપના જેવા નિર્દોષ
હમ.
લોકો ઇન્વોલ્વ કરી દેતા હોય છે, આવું મેડમ આપ કંઈ કહી શકો, પ્રકાશ પાડી શકો છો? આપને કંઈ કહેવું છે?
એટલે ક્યારેક હા, એવું બનતું હોય છે કે કોઈ તમારી જાણ બહાર કદાચ એ ટાઈપની કોઈ એક્ટિવિટી ચાલતી હોય, મિડલમાં વચ્ચે કંઈક તમે આવતા હોય પ્રોસિજરની અંદર, એટલે ફાઇલ જ્યારે પુટઅપ કરવાની વાત થાય ત્યારે તો કદાચ તમારી જાણ બહાર એ બધી વસ્તુ થતી હોય એવું બની શકે કદાચ.
અને એવું મેડમ, આમાં આ કેસમાં તો આપણે એવું કહી શકીએ ને કે આપ તો કંઈ જાણતા નથી, તમારા જુનિયર જસરાજ અને તમારા સિનિયરના જ આ બધા પૈસા છે, આપને કોઈ એક રૂપિયાનો ભાગ આ કેસમાં મળ્યો નથી.
ના જી. No sir.
ભલે મેડમ, આપને વિશેષ કંઈ કહેવું છે?
ના સર.
ભલે, thank you madam.
Thank you sir. Thank you.
શું કાર્યવાહી થશે? થશે કે નહીં? ક્લીન ચીટ કે પછી કુલડીમાં ગોળ ભાંગશે? આખરે આટલો બધો ડર કેમ? પ્રેસની સામે આવવા માટે શા માટે અચકાતા હશે? શું કોઈ ઉપરનું દબાણ હશે? જો ઉપલાઓ આ ભ્રષ્ટાચારમાં નખશીખ દૂધે ધોયેલા હોય તો પછી ખુલાસો કેમ કરતા નહીં હોય? અને આ ઉપલાઓના નાના અધિકારીઓના ભ્રષ્ટાચારને શા માટે છાવરતા હશે? શું આ તેઓનું વર્તન ખુદની સામેલગીરી હોવાનું પ્રતીત નથી કરતું? લોક ફરિયાદે તો રાષ્ટ્રધર્મ સાથે પ્રેસ ધર્મ પણ બજાવ્યો. હવે જોવાનું એ રહેશે કે કસ્ટમ તંત્ર એ બાબતે શું કરે છે, ભ્રષ્ટાચારીઓ પર શું કાર્યવાહી થશે, થશે કે નહીં, ક્લીન ચીટ અપાશે કે પછી કુલડીમાં ગોળ ભાંગશે? આવા ભ્રષ્ટાચારના કિસ્સાઓમાં બને છે એવું કે ભ્રષ્ટાચારી લાંબી ગણતરી કરી કરોડોના ભ્રષ્ટાચાર કરી ઈરાદાથી સસ્પેન્શન સ્વીકારી બાકીની જિંદગી ભ્રષ્ટાચારના આ જ રૂપે મોજથી શેષ જીવન વ્યતીત કરી લે છે. ભારત દેશમાં રોજ સવારથી સાંજ સુધીમાં આવા ભ્રષ્ટાચારોના હજારો દાખલાઓ બનવા પામે છે. જે બહાર આવે છે તે ચોર સાબિત થાય છે, પરંતુ જે બહાર નથી આવતા તેની સાહુકારોમાં ગણતરી થાય છે. જે બહાર આવે છે તેના પર લાંબી લચ કાર્યવાહીઓ થાય છે કે જેમાં મોટાભાગે બદલીની સજા થાય છે અથવા તો સસ્પેન્ડ કરી સંતોષ માની લેવામાં આવે છે. આ બનાવમાં પણ આવું જ થશે? કોઈ પર ભ્રષ્ટાચાર અનિયમો મુજબ કાર્યવાહીઓ થવાની ના લાગતું તો નથી. મોટે ભાગે ક્લીન ચીટ અપાશે અથવા તો સસ્પેન્શન અપાશે અથવા તો બદલી કરી સંતોષ માની લેવાશે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.